Guys, good afternoon. અત્યારે વાગી રહ્યા છે બપોરના એક અને અમે લોકો આવી ગયા છીએ વનભોજન કરવા માટે, બરોબર? તમે જુઓ ચારે બાજુ હે તળાવ ને આખું જંગલ ને મસ્તીની જગ્યા ને જો અહીંયા બતક છે ને, બરોબર? અને જો અહીંયા પપ્પા છે, દિવ્યા છે, પછી શ્રીલભાઈ છે, આપણી હારે જ દર વખતે આ વિડીયોમાં હમણાં આવે છે. દિવ્યા છે, કાકી છે, પછી મમ્મી છે, બરોબર? અને કાકા પણ છે, બરોબર? તો જો અહીંયા જમણવારનું હાલે છે. જમવામાં શું છે તમને દિવ્યા કહે, શું છે જમવામાં?
સુકી ભાજી, ખીર, થેપલા, બસ પાણી, છાશ, સાલિયા, થાળી, ચમચી.
પછી પાણી, પછી એમ. તો કંઈક આ રીતનું છે મિત્રો. તો આજે આનંદ જ કરવાનો છે, બરોબર? વિડીયો બહુ લાંબો નહીં આવે, કેમ કે આજે સ્પેશિયલ ફરી જ લેવું છે. વિડીયો તો બહુ ઉતારી લીધા, બરોબર? બાકી તમે જોવો મિત્રો, ચારે બાજુ હા આખું જંગલ ને તળાવ, સ્પેશિયલ તો આ તળાવ છે, તળાવ કિનારે જુઓ ચારે બાજુ તળાવ ને ઝાડવા ને વચ્ચે આવડો આ ગઝેબો બનાવેલો છે ને અહીંયા આપણું ફેમિલી બેઠું છે ને ખૂબ જ જોરદાર મિત્રો છે લોકેશન. જોવો આ જોવો બધા બેઠા છે. જોવો મિત્રો, કાકા અહીંયા શેર માર્કેટ ખોલીને બેઠા છે કાકા, બરોબર? કાકા ગ્રાફ કરો તો માઇનસમાં છે કાકા, બત્રીસ રૂપિયા માઇનસ કે ત્રેવીસ બાવીસ તેત્રીસ રૂપિયા. જોવો મિત્રો, જોવો ગ્રાફ કરો તો ગ્રાફ
એક મોટી થાળી લાવી છે મેં થેપલા ને એવું રાખવા.
જોવો મિત્રો, હેઠું આવી ગયો એરો. તો કંઈક આ રીતનું હાલે છે મિત્રો, બરોબર? તો ચાલો હવે ફટાફટ આપણે જમી લઈ, હું તમને બતાવું, બરોબર? તમે જોવો થાળી બાળી બધું આમ જો, આ આમ લાગે વાડી આવ્યા હો. બાકી પપ્પા જો અહીંયા બેઠા છે, મમ્મી એની બાજુમાં બેઠા છે. શું ભાઈ મજા આવે છે? બરોબર. જોવો જો આ ખીર આવી ગઈ છે આપણી, જો આ સૂકી ભાજી, સુગંધ તો જોરદાર આવી, હું કઈ ઘટે નહીં. ઓલા પણ થેપલાય છે. તો જો મિત્રો બતક જોયું, થોડો સિનેમેટિક એન્જોય કરીએ, પછી આપણે પાછા મળીએ, બરોબર? ચાલો
They tell me that I'm never gonna make it. They want me to do something that could make sense. They hate when I keep dreaming I'll be famous, but I don't give a fuck, I'ma keep chasing. I got all this potential that's deep inside of me, but they hate when you're successful cause they try to be. They sit there being judgmental because you're trying things, and they just want you to settle and do the right thing. So get a good job, don't slack off. Wake up every morning, make a good impression on your boss. Don't do anything that I wouldn't do. And when you're making money, make sure you don't spend it too soon. <laughs> Fuck that, I'll do what I wanna do. I got a different path from everyone, and that includes you. Who are you to tell me how to live life? In these times, it feels like nobody's right, yeah. So I'ma figure out what else we succeed in.
જોવો મિત્રો, ખીર આવી ગઈ છે, સૂકી ભાજી આવી ગઈ છે અને મસ્ત થેપલા આવી જશે. અહીંયા પાણી છે. જો મમ્મી, પપ્પા, કાકા, શ્રીલ, વિદ્યા, કાકી, દિવ્યા અને હું. તો હાલો ફટાફટ જમી લઈ, પછી આપણે મળીએ, બરોબર? ચાલો. તો ગાઈસ, અમે બધા લોકોએ જમી લીધું છે. મમ્મી, દિવ્યા, કાકી અને વિદ્યા અને કાકા અને શ્રીલ એ છે ઓલી બાજુ, અને હું ને પપ્પા અહીંયા બેઠા છે. અહીંયા બતક બહુ સારા છે, મેં તમને બતાવે એવી રીતે બતક ખૂબ જ મસ્તી રમે છે, ટાઢો મસ્તીનો પવન છે અને મજા આવે છે ટૂંકમાં. અને થોડો આરામ કરીએ આપણે. અત્યારે વાગી રહ્યા છે બપોરના ત્રણ, બરોબર? તો આપણે સાડા ચાર પાંચ વાગે અહીંથી નીકળીશું. બહુ જ મજા આવી ગઈ વનભોજન કરવાની, આરામ કરવાની અને બેહવાની અને પ્રકૃતિનો આનંદ માણવાની, બરોબર? ચાલો મળીએ છીએ થોડી વાર પછી. ગાઈસ, આપણે અંદર બેઠા હતા તો કીધું કે હવે આપણે ખેતર બાજુ આંટો મારી. તો જો અહીંયા ખેતર છે શેવડીના, તો અમે થોડીક શેવડી પણ લીધી અહીંયા. ગામ પપ્પા જુઓ કેવીક છે સુગંધ, હે ને?
હા, લીધી ને. વાહ, કઈ કેવું.
તો જુઓ મિત્રો, આ બધું વાડી છે આખી. તો હાલો આપણે મમ્મી પપ્પા બધા દેવીજાને બધા બેઠા, કાકી ને કાકા ના જઈ અને શેવડી ખાઈ, બરોબર? ચાલો જુઓ ગાઈસ, મમ્મીની લોકો જાગી ગયા, આપણે એને શેવડી આપી, શેવડી ખાઈ છે. અને કાકા અને શ્રીલ જો પણ બેઠા. કાકાને આપણે પૂછીએ માઇનસમાં છે કે પ્લસમાં છે, બરોબર? કેમ થયું કાકા પછી? હા, હજી માઇનસ જ હાલે. હવે કેટલો ટાઈમ છે? કેટલા વાગ્યા?
બસ હવે અડધી કલાક.
અડધી કલાક છે મિત્રો, જોઈ, બરોબર? ચાલો.
શેરડી ખાવા હાલો બધા. હું તો અમે અહીંયા આવ્યા એ વખતની શેરડી ભાળી ગઈ, એ વખતની શેરડી ખાઈ શેરડી ખાઈ કરતી હતી, તો અત્યારે લાવ્યા જુઓ.
એ તો લાવે જ નહીં, તો ભાળી જાય ને તો લેતા આવ્યા વળી.
હા, મને બહુ વાલી શેરડી.
એમ તો તમને શું વાલું છે?
હા,
એમ કાંઈ વાલું નહીં, ખાવાનું મળવા જોઈએ.
એમ બાકી તમને શેવડી કેવી ભાવે?
બધું વાલું.
ભાવે બહુ, પણ ખોલી કોણ દે?
લે આ લે, મારા કાકા તો પણ બેઠા, બોલાવો.
તાર કાકા દાંત મારી પેલા વહી ગયા.
લે આ લે. તો જવા મિત્રો, આ રીતની શેવડી ખવાય છે.
મને તો બહુ દાંત હારા છે, ગમે એવી કઠણ હોય તો ફરીને ખાઈ જાવ.
હા, પપ્પા કઈ કે છે?
હા,
દાંત બગાડે ને માપ.
બોલો પપ્પા, શું કહો છો તમે?
કાંઈ નહીં, તો શેરડી ભાંગી રહેવા છે ના.
તો આ ખાવી નથી?
ના ના, હવે બીજી ભાંગી દે.
ગળી બહુ છે.
તો હવે શ્રી લાવે છે અહીંયા. ભાઈ, શેવડી નથી ખાવી? ગળી છે મસ્ત,
પેટ ફૂલ.
પેટ ફૂલ થઈ ગયું.
ના ના.
તો દેવી અહીંયા શેવડી તોડે છે. એ હાલ
તૂટત તે ને. હાલ લે લે, આમ દેશમાં બહુ તોડતા ખાતા.
અહીંયા બધા શેવડી ખવાય છે. જો આ મમ્મી જુઓ,
આ ગરમ છે.
એમ ધોઈ પડે, નવે ધોઈ તારે ને કે ધૂળ થાય.
તો આ રીતનું મિત્રો લોકેશન છે, સરસ મજાનું,
આમાં ઘરની વાળી નો જ્યારે ખાવી ને રાતે લઈ આવે.
બરોબર મજા આવે છે ટૂંકમાં.
તે લઈ આવો.
ગાઈસ, બહુ જ મજા આવે છે, બધા લોકો શેવડી ખાય છે. હું અહીંયા બ્લોગ કન્ટિન્યુ કરું છું, સિનેમેટિક શોટ લઉં છું. અને જો મારી પાસે તમે તળાવ જોઈ શકો છો, ખૂબ જ વિશાળ તળાવ છે. જુઓ, બહુ જ મજા આવે છે. અને એક બતક પણ છે, તમને બતક બતાવું, બરોબર. એ આવ્યા ત્યારનું ત્યાં જ બેઠું છે, હલ્યું જ નથી. કોશિશ કરું બતાવવાની. જુઓ મિત્રો, જો અહીંયા બેઠું દેખાય. અહીંયા ઘણા બધા બતકો છે. તો અત્યારે એ બતક બધા આરામ ઉપર છે, તળાવમાં આવ્યા નથી, બરોબર. તો જેવા આવશે હું સિનેમેટિક શોટ બતાવીશ, બરોબર. ચાલો મળીએ છીએ થોડી વાર પછી.
તો ગાઈસ, અમે લોકો આવી ગયા છે હિંચકા ખાવા માટે. તો દિવ્યા હિંચકા ખાય છે, દિવ્યા અને વિધિ ભાઈ. જો જો શ્રીલ કાકા ને પપ્પા
આમાં બતાવી દે ને જો.
શેર માર્કેટનું તો અહીંયા હાલે છે.
તો ગાઈસ, તમે જોઈ શકો છો, યાજ્ઞિક છે ને અહીંયા હિંચકા ખાવા આવ્યો છો. તો કવડા દાઢી વાળો બાબો. ખાઓ ખાઓ, જોરથી ખાઓ, જોરથી.
ગાઈસ, હવે બધા આવી ગયા છે ને આપણે નીકળીએ છીએ અહીંથી. જો દિવ્યા આવી છે અહીંયા, પપ્પા અહીંયા આવે છે, કાકાને સ્ટીલ આવેલા આવે છે, મમ્મીને કાકીને બધા જો આમ આલ્યા આવે છે. તો આપણે અહીંથી નીકળીએ છીએ. તો ચાલો હવે આગળ જઈને આપણે વિડીયોને એન્ડ કરીએ, બરોબર? ચાલો ચાલો ગાઈસ, કરીએ છીએ આજના વિડીયોને એન્ડ અહીંયા. મજા આવે તો વિડીયોને લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. અમને પણ વનભોજન કરવાની ખૂબ જ મજા આવી, બરોબર? તો ચાલો મળીએ છીએ હવે નેક્સ્ટ વિડીયોમાં. Tata, bye bye, see you again. જય હિન્દ, વંદે માતરમ, બાય બાય.